નમસ્કાર. ચાલો આજે વિજ્ઞાનના એક મજેદાર પ્રયોગની વાત કરીએ. કલ્પના કરો કે પ્રકાશનું એક નાનકડું કિરણ છે અને તે કાચના એક ટુકડામાંથી પસાર થઈ રહ્યું છે. તેની આખી સફર કેવી હોય છે? ચાલો સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. તો સૌથી પહેલો સવાલ એ છે કે જ્યારે પ્રકાશ કાચમાંથી પસાર થાય છે ત્યારે એનું શું થાય? શું એ સીધે સીધું જતું રહે છે કે પછી એનો રસ્તો બદલાય છે? કંઈક તો થતું જ હશે, બરાબર ને? જાણીને નવાઈ લાગશે, પણ આ એક એવી સફર છે જેમાં બે બહુ જ મહત્વના વળાંક આવે છે. હા, એક નહીં પણ બે. અને આ બે વળાંક જ આખી વાતનો સાર છે. તો ચાલો શરૂઆત કરીએ પહેલા વળાંકથી. એ ક્ષણ જ્યારે પ્રકાશનું કિરણ પહેલીવાર કાચને સ્પર્શે છે. અહીંથી જ બધું શરૂ થાય છે. જુઓ, થાય છે એવું કે પ્રકાશનું કિરણ હવામાંથી, એટલે કે એક પાતળા માધ્યમમાંથી કાચ જેવા ઘટ્ટ માધ્યમમાં પ્રવેશે છે. હવે જેવું માધ્યમ બદલાય, પ્રકાશની સ્પીડ ઘટી જાય છે અને આ સ્પીડ ઘટવાને કારણે એ કિરણ થોડું વળી જાય છે. કઈ તરફ વળે છે? લંબ તરફ. હવે સવાલ થાય કે આ લંબ શું છે? બસ એવું સમજો કે જ્યાં કિરણ કાચને અડે છે ત્યાંથી કાચની સપાટી પર દોરેલી એક સીધી નેવું ડિગ્રીની કાલ્પનિક લાઇન. બસ, એ જ લંબ છે. આ વળવાની ક્રિયાને આપણે ખૂણાથી સમજી શકીએ. જે ખૂણે કિરણ કાચમાં એન્ટર થાય એ છે આપાત કોણ અને વળ્યા પછી કાચની અંદર જે ખૂણો બને એ છે વક્રીભૂત કોણ. અને મજાની વાત એ છે કે આપાત કોણ હંમેશા વક્રીભૂત કોણ કરતાં મોટો જ હોય છે. આનો સીધો મતલબ એ થયો કે કિરણ લંબ તરફ ઝૂકી ગયું છે. સારું, તો કિરણે કાચની અંદર તો પોતાની મુસાફરી કરી લીધી. હવે વારો છે બહાર નીકળવાનો. અને અહીં આવે છે આપણી વાર્તાનો બીજો વળાંક. જોઈએ હવે શું થાય છે. હવે જ્યારે કિરણ કાચમાંથી પાછું હવામાં આવે છે, એટલે કે ઘટ્ટમાંથી પાતળા માધ્યમમાં, ત્યારે બધું જ ઉલટું થાય છે. તેની સ્પીડ પાછી વધી જાય છે અને આ વખતે એ લંબ તરફ નહીં પણ લંબથી દૂર ભાગે છે. અને કાચમાંથી બહાર નીકળતા આ કિરણને એક ખાસ નામ આપવામાં આવ્યું છે, નિર્ગમન કિરણ. આ છે આપણી સફરનું છેલ્લું સ્વરૂપ. તો કિરણે એકવાર અંદર જતી વખતે વળ્યું અને બીજી વાર બહાર નીકળતી વખતે. પણ આ બધી ધમાચકડી પછી ફાઇનલ આઉટકમ શું મળ્યું? શું ફરક પડ્યો? અને અહીં પહેલી આશ્ચર્યજનક વાત સામે આવે છે. જે ખૂણાથી કિરણ અંદર ગયું હતું, એટલે કે આપાત કોણ, બરાબર એ જ ખૂણાથી એ બહાર પણ નીકળે છે, જેને નિર્ગમન કોણ કહેવાય છે. આવું કેમ? કારણ કે કાચની બંને સપાટીઓ સમાંતર છે, એટલે કે આપાત કોણ અને નિર્ગમન કોણ બરાબર સરખા હોય છે. આનો મતલબ શું થયો? મતલબ એ કે આખી મુસાફરી પછી પણ નિર્ગમન કિરણની દિશા બદલાઈ નથી. એ તો મૂળ કિરણની દિશાને એકદમ સમાંતર જ છે. બસ ફરક એટલો જ છે કે પોતાના મૂળ રસ્તાથી થોડું બાજુમાં ખસી ગયું છે. દિશા એ જ રહી, ખાલી જગ્યા બદલાઈ ગઈ.
અને આ જે બાજુમાં ખસી જવાની ઘટના છે ને, એ જ આખા પ્રયોગનો હીરો છે. વિજ્ઞાનની ભાષામાં આને પાર્શ્વીય સ્થાનાંતર કે લેટરલ શિફ્ટ કહેવાય છે. ચાલો, આના વિશે થોડું વધુ જાણીએ. તો આ પાર્શ્વીય સ્થાનાંતર છે શું? એકદમ સિમ્પલ. કિરણનો જે મૂળ રસ્તો હતો અને હવે જે નવા રસ્તેથી એ નીકળ્યું, એ બંને રસ્તા વચ્ચેનું સીધું અંતર. જાણે કિરણે ચાલતા ચાલતા એક સાઇડ સ્ટેપ લીધું હોય. બસ, આ જ છે પાર્શ્વીય સ્થાનાંતર. હવે કિરણ કેટલું બાજુમાં ખસશે એ ત્રણ વસ્તુઓ પર નક્કી થાય છે. પહેલું, કાચની જાડાઈ. જેટલો જાડો કાચ, એટલું વધારે સ્થાનાંતર. બીજું, આપાત કોણ, એટલે કે કયા એંગલથી કિરણ અંદર આવે છે. અને ત્રીજું, કાચનું વક્રીભવનાંક, એટલે કે કાચનું મટીરિયલ પ્રકાશને વાળવામાં કેટલું પાવરફુલ છે. તો આ આખા પ્રયોગનો નિચોડ શું નીકળ્યો? બસ આ એક લાઇન: પ્રકાશનું કિરણ વિચલન પામ્યા વગર માત્ર સ્થાનાંતરિત થાય છે. મતલબ કે એની દિશા નથી બદલાતી, ખાલી એની જગ્યા થોડી ખસી જાય છે. પણ એક મિનિટ, આ બધું એટલા માટે થયું કારણ કે કાચની બંને સપાટીઓ એકબીજાને સમાંતર હતી. પણ જો એ સમાંતર ન હોય તો, જેમ કે એક પ્રિઝમમાં હોય છે, ત્યારે શું થશે? એ એક અલગ અને એટલી જ રોચક કહાણી છે જેના પર વિચારવા જેવું ખરું.